આજે બતાવવાનો છું સ્વિફ્ટ ગાડીઓ, અમદાવાદની સારી સારી અને મસ્ત ગાડીઓ. આજના વિડીયોમાં જે જે ગાડીઓ હશે ને એ તમને વ્યાજબી ભાવે આપી દેવામાં આવશે અને સસ્તી અને બેસ્ટ કન્ડિશનવાળી સ્વિફ્ટ બતાવવાનો છું આજના વિડીયોમાં. અને જે જે ગાડીઓ છે ને એ નવી હશે, ઓફરવાળી હશે અને આ બેસ્ટ હશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આપણી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી વસ્તુઓ આવે છે, બેસ્ટ કન્ડિશનવાળી હોય, તમને ફાયદો થાય, વસ્તુ તમે લઈ શકો, સારી ગાડી ખરીદી શકો એવી વસ્તુ આવે છે. તો અમારી ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફટાફટ ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે સૌથી પહેલાં લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે અમદાવાદમાં. આની પ્રાઇસ રાખેલી છે ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા. Maruti Suzuki Swift petrol C N G. આ પેટ્રોલ સીએનજીવાળી છે, બે હજાર અઢાર મોડલ, સાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ફર્સ્ટ ઓનર છે આ ગાડીની. કન્ડિશન લાગે છે મસ્ત. કન્ડિશન તમે જોઈ શકો છો કેવી લાગે છે. જો આ ગાડી જે કોઈને લેવી હોય, પસંદ હોય અને જે કોઈ ખરીદવા માગતું હોય તો આ ખરીદી શકો છો. ફોટા જોઈએ તો તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ હવે તમે. આ ગાડી વેચવાની છે મારે કેટલામાં? આ ગાડી વેચવાની છે ત્રણ લાખ નેવું હજાર, ફર્સ્ટ ઓનર અને આ ડીસામાં પડી છે. ડીસાવાળી ગાડી ત્રણ લાખ નેવું હજારની છે, તમને આપી દેવામાં આવશે ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયામાં. અને હા, બે હજાર તેર model, good condition, A C chilled છે, full condition, V D I powerful engine છે. પાવરફુલ વીડીઆઈ એન્જિનવાળી તમને જોઈએ તો ડીસામાં પડી છે. ટાયરો કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે. લેવા માટે ફટાફટ તમે મને વાત કરજો. આના પછી બીજી સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ. આ ગાડી વેચવાની છે બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં. તમને પડશે આ ગાડી બે લાખ પચાસ હજાર રૂપિયામાં. Maruti Suzuki Swift Dzire Z X I, અડતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને પેટ્રોલવાળી છે. મોડલ છે બે હજાર નવ. આના કન્ડિશન મને સારી લાગી એટલે હું તમને ગાડી બતાવું છું. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બે લાખ નેવું હજાર ભાવ રાખેલો છે, અમે આપી દઈશું બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં. Maruti Swift Dzire first owner, અમદાવાદમાં પડી છે. વેરી ગુડ કન્ડિશન, કન્ડિશનવાળી ગાડી છે, સસ્તો અને સારા ભાવમાં મળે છે. જે વ્યક્તિને આ ગાડી પસંદ આવી હોય, ખરીદવી હોય અને લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી વાત કરજો. હવે આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત કન્ડિશનવાળી, સારી છે એ પણ અને ઓછા ભાવમાં મળી રહે એવી. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયા, સુરેન્દ્રનગર. આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ છે, એલડીઆઈ છે, આ ડીઝલવાળી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે અને બે હજાર ચૌદ મોડલ છે. ટુ ઓનરવાળી ગાડી, બ્રેન્ડ ન્યૂ ટાયર છે, બ્રેન્ડ ન્યૂ ચીલ્ડ એસી છે અને આ જે આ જેનિયસ ગાડી છે. ફિક્સ રેટમાં લખેલું છે, પણ આ ગાડીનો ભાવ ત્રણ લાખ પંચાવન રાખેલો છે. હું તમને અપાવી દઈશ ત્રણ પિસ્તાલીસમાં, ઉપર નીચે થઈ જશે ગાડી. જો જેને લેવી હોય એ કોન્ટેક્ટ કરજો. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે લાખ ચાલીસ હજાર રૂપિયામાં વેચવાની છે. તમને મળશે આ બે લાખ ત્રીસ હજાર રૂપિયા. બે હજાર અગિયાર મોડલ સુઝુકી સ્વિફ્ટ કલોલ, કલોલમાં પડી છે. બે લાખ ત્રીસ નહીં, તમને બે લાખ વીસમાં પણ અપાવી દઈશ, જો તમે મને કોન્ટેક્ટ કરશો તો, ફોન કરશો તો. જે વહેલા ફોન કરશે ને એને સસ્તી પડવાની છે. તો આ ગાડીની બેટરી નવી છે, એન્જિન નવું છે, વેલ મેન્ટેનન્સ છે, ગુડ કન્ડિશન છે અને કલોલમાં છે. જેને આ ગાડી જોઈએ ને એ કોન્ટેક્ટ કરજો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલ ત્રણ લાખ પંદર હજાર ડીસામાં પડી છે. આ સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલવાળી બે હજાર તેર મોડલ છે, ઓનર છે ત્રણ. તમને પસંદ હોય આ ગાડી તો ત્રણ પંદરમાં ભાવ રાખેલો છે, પણ તમને ત્રણ સિત્તેરમાં અને ત્રણ એંસીમાં પણ અપાઈ શકશું અમે. તો આ ગાડી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. અમારો વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.